ધરમપુર તાલુકાના હનમતમાળ ગામના એસુરડા ફળિયામાં વીજ પોલ પર ધડાકો થતા ખેતરમાં આગ લાગી. ધરમપુર તાલુકાના હનમતમાળ ગામના એસુરડા ફળિયામાં રહેતા અજીતભાઈ ધાકલભાઈ કંસિયાના ખેતરમાં વીજ પોલ પર ધડાકો થતા તણખલા ખેતરમાં પડ્યા હતા. તણખલા પડતાની સાથે જ ખેતરમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના ઘરના સભ્યોને જાણ થતાં તાત્કાલિક ખેતરે પહોંચી ગયા હતા. સ્થળે પહોંચે તે પહેલા ખેતરમાં કાજુના ઝાડ અને કલમના ઝાડ પણ લપેટમાં આવી ગયા હતા. આગને કાબૂમાં કરવા સ્થાનિકો અને ઘરના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
બસ આમ ઝપટી કાઢ.